સુરત સલાબતપુરા પોલીસ સ્ટેશન દ્વારા લોકોને ઉત્તરાયણ પર્વ દિવસે નેક સેફ્ટી બેલ્ટ વિતરણ કરાયા. સલાબતપુરા પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં મકર સંક્રાંતિના તહેવાર અનુસંધાને પોલીસ સ્ટાફને નેક સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પોલીસ સ્ટાફ દ્વારા સમાજના લોકોમાં જાગૃતિ લાવવા માટે પતંગ ઉપર પશુ પક્ષીઓના ફોટા સાથેના અલગ અલગ પેમ્પલેટ લગાડી ચાઇનીઝ દોરી, ટુક્કલ, કાચ સાથે પકવેલ માંજાનો ઉપયોગ ન કરવા માટેનો સંદેશો આપવામાં આવ્યો હતો. સિંગાપુરીની વાડી સામે રિંગ રોડ ઉપર પોલીસ સ્ટાફ સાથે હાજર રહી રોડ ઉપરથી પસાર થતા સામાન્ય લોકોમાં જાગૃતિ લાવવા તેમજ તહેવાર દરમિયાન લોકોની સેફટી માટે નેક સેફટી બેલ્ટ પહેરાવી ઉત્તરાયણના તહેવાર દિવસે આ સેવા આપી હતી. તારનું વિતરણ કરવામાં આવ્યું હતું તથા પોલીસ હેલ્પલાઇન નંબર સો, મેડિકલ હેલ્પલાઇન નંબર એકસો આઠ, ચાઇલ્ડ હેલ્પલાઇન નંબર એક હજાર અઠ્ઠાણું, સાયબર હેલ્પલાઇન નંબર એક હજાર નવસો ત્રીસ અંગે પોલીસ સ્ટાફ દ્વારા હાથમાં પતંગ રાખી પતંગ ઉપર સ્ટીકર લગાવી સામાન્ય લોકોને આ હેલ્પલાઇન નંબર વિશે જાગૃત કરવામાં આવેલ.